આપ નિહાળી રહ્યા છો Janta Ni Jamavat, આઝાદી સમાચારોની.
અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર દેશમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આ પ્રસંગને લઈને અમદાવાદના બહેરામપુરા ખાતે આવેલ રામજી મંદિરે શ્રી નિયત પરગણા વણકર સમાજ અમદાવાદ પંચ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રામજી મંદિર ખાતે ભવ્ય આરતી અને ભજન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વણકર સમાજના આગેવાન તથા મહિલા દ્વારા ભજન કીર્તન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વણકર સમાજના ભાઈઓ તથા બહેનો ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા.
मेरी चौखट पे चल के आज चारों धाम आए हैं। बजाओ ढोल स्वागत में मेरे घर राम आए हैं। कथा शबरी की जैसे जुड़ गई मेरी कहानी से, न रोको आज धोने दो चरण आंखों के पानी से। बहुत खुश हैं मेरे आंसू के प्रभु के काम आए।
हर घर में अब एक ही नाम, हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।